પંદર મોતી લેવાના.
પહેલાં
પંદર લીધા.
હા, પછી આવી રીતના રિંગ મારી દેવાની. પછી પાંચ લેવાના, પાંચ મોતી.
હમ.
એક મૂકીને બેમાં નીકળી જવાનું.
બેમાં કાઢવાના.
હા, પાંચ, બેમાં એક મૂકીને બેમાં નીકળી જવાનું. ફરતી આવી રિંગ કરી નાખવાની.
હમ
પછી આ બેમાંથી નીકળી જવાનું.
પછી હવે કેટલા લેવાના?
પાંચ લેવાના હવે.
કલર એનો એ.
હા, પાછા એને પાંચ મોતી
હમ.
પછી એને
લઈ લેવાના. એને એક મોતી મૂકીને એક વચ્ચેનો મૂકીને બીજામાં નીકળી જવાનું.
વચ્ચેનું મૂકી દેવાનું. હમ
પછી આ એક બ્લેક લેવાનો કાળો, એને અહીંયા એક એક મૂકીને એકમાં નાખી દેવાનું.
હમ
પછી પાછા પાંચ લેવાના લાલ, એને એક મૂકીને એકમાં નાખી દેવાનું.
પહેલાં લીધું એમ.
હા
આ તો ફરતી હાલી જવાનું ને.
હા, ફરતી આવી રીતે છેલ્લે ત્રણેયમાંથી નીકળી જવાનું.
હમ હા, ત્રણમાંથી
હા, ત્રણમાંથી. પછી પાછા પાંચ લઈ લેવાના, લાલ મોતી પાંચ લેવાના અને એક મૂકીને એકમાં નાખી દેવાનું.
એ લાલ જ છે. હમ
પછી એક લાલ, એક કાળો અને એક લાલ, ત્રણ લેવાના.
ત્રણ લેવાના.
હા, અને અહીંયા એકમાંથી નીકળી
હમ
પછી પાછા લાલ લઈ લેવાના.
પાછા પાંચ.
હા, પાંચ લાલ, એક મૂકી એકમાં નાખી દેવાનું. એ રીતના પાછું કરી નાખવાનું આખું છે. તો અહીંયા ત્રણમાંથી, હા, છેલ્લે ત્રણમાંથી નીકળી જવા એક સાથે.
છેલ્લે પૂરું થઈ ગયું ને.
પછી પાછા પાંચ લાલ લેવાના.
દરેક વખતે પાંચ તો લેવાના જ છે ફરજિયાત.
હા, ઉપર પાંચ લેવાના.
વચ્ચેની લાઈનમાં પાંચ લેવાના.
હા, પાછું એક મૂકીને એકમાં નીકળી જવાનું. હવે પાછા ત્રણ લાલ લેવાના. એ આ કાળા મોતીમાંથી નીકળી જવાનું.
વચ્ચેનો કાળો હતો એ.
હા, પછી પાછા એક મૂકીને એકમાં નીકળી જવાનું લાલ લઈને.
ત્રણ લાલ,
પછી પાછા પાંચ લાલ લેવાના. પછી એક મૂકીને એકમાં નાખી દેવાનું. આવી રીતે આવી રીતના આખું રાઉન્ડ લઈ લેવાનું. હવે પાછા પાંચ લાલ લઈ લેવાના. પાછું એક મૂકીને એકમાં નાખી દેવાનું. હવે પાછા ત્રણ લાલ લેવાના.
ત્રણ લાલ,
એ હા, વચ્ચેનો લાલ મોતી છે એમાં નીકળી જવાનું. હવે એક કાળો.
એક જ કાળો આવે.
હા, એક આ વચ્ચેના લાલમાંથી નીકળી જવાનું. પછી પાછા ત્રણ લાલ અને ઉપરના લાલમાંથી નીકળવાનું.
લાલ.
હવે પાછા પાંચ લાલ.
હમ.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ મોતી થવા જોઈએ લાલ.
હમ.
હમ. હવે પાંચ લીલા લેવાના. ત્રણ, ચાર ને પાંચ લેતા થાય એમ એક મોતી મૂકીને એક મોતીમાં નાખી દેવાનું. હવે પાછા ત્રણ લાલ લેવાના, વચ્ચેના લાલમાં નાખી દેવાના. હવે એક લાલ, એક કાળો અને એક લાલ લેવાના, પાછું વચ્ચેના લાલમાં નાખી દેવાના. હવે પાછા ત્રણ લાલ લેવાના, એટલે ઉપર નાખી દેવાના. હવે પાછા પાંચ પોપટી, એક મૂકીને એકમાં નાખી દેવાના. આવી રીતના હંધાઈમાં કરી નાખવાનું. હવે પાંચ પીળા લેવાના, એક મૂકીને એકમાં નાખી દેવાનું. પછી ત્રણ લીલા વચ્ચેના લાલમાં નાખી દેવાનું. પાછા ત્રણ લીલા લેવાના, કાળામાં નાખી દેવાના. પાછા ત્રણ લીલા વચ્ચેના લાલમાં નાખી દેવાના. ત્રણ લીલા, એક પોપટી લીલો મૂકીને એકમાં. પાંચ પીળા, એક મૂકીને લીલો એકમાં નાખી દેવાનો.
હવે?
હવે એક કેસરી રેવા દેવાનો, ચારેયમાંથી નીકળી જવાનું.
હમ.
હવે પાછા કેસરી લેવા, ત્રણ ત્રણ. હવે ફરતે ત્રણ ત્રણ લઈ લેવાના, વચ્ચેના મોતીમાંથી નીકળતું જવાનું. અહીંયા બે મોતીમાંથી નીકળવાનું, પાછું બે મોતીમાંથી નીકળી જવાનું. હવે પાછા ત્રણ લેવાના, અહીંયા ત્રણમાંથી નીકળવાનું ઉપર. મોતી લઈને એક કેસરી મૂકીને બીજામાં નાખી દેવાનું અને પછી ગાંઠ મારી દેવાની. આ ફૂલનો એક ભાગ પૂરો થઈ ગયો. હવે બીજો ભાગ ઉપરનો નેક્સ્ટ વિડીયોમાં જોશું.
ઓકે.